બોલો, તારું મારું મારું. એટલે સંસારમાં ક્યારે કોઈને હેરાન ન કરશો, દુખી ન કરશો. ધ્રુવ ચરિત્રની કથામાં સુનીતિએ માએ એને આશીર્વાદ આપ્યા કે બેટા, ભગવાનને ભજવાનું કીધું એમાં ક્યાં ખોટું કીધું છે? આમે પરમાત્માને ભજવા જોઈએ. તો ધ્રુવજી મહારાજ માના આશીર્વાદ લઈ 5 વર્ષનો ધ્રુવ, જુઓ ભગવાનને ભજવા માટે કોઈ ઉંમરની, 5 વર્ષનો ધ્રુવ ભગવાનને ભજવા માટે નીકળી જાય ઘરેથી અને જંગલના માર્ગે જાય અને દેવર્ષિ નારદ મળ્યા તો નૈમા છે. નારદને ગમ્યા એટલે નારદે પૂછ્યું ક્યાં જાય છે બાળક? તો કહે છે કે ભગવાનને ભજવા. તને લાગે છે ભગવાન મળશે? ત્યારે ધ્રુવજી મહારાજે કીધું કે મહારાજ, ઘરેથી નીકળતાની સાથે પહેલા વહેલા તમારા જેવા સંતના દર્શન થયા એટલે મને ભરોસો છે કે હવે મને ભગવાન મળશે. મિલે એસા સંત ફકીર પહોંચા દે ભવ નદિયા કે તીર. મને એક સાધુ મળી ગયા છે, એક ગુરુદેવ મળી ગયા છે, એટલે મને ભરોસો છે ભગવાન મળશે. બાળક, તારી આ વાતને જોઈને હું રાજી થયો. લે આ દ્વાદક્ષરી મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જપ કરજે, ભગવાન મળશે. પણ મંત્રનો જપ કરે ત્યારે એક વાત યાદ રાખજે. શું? વિરક્તશ્ચેન્દ્રિય રતૌ ભક્તિ યોગેન ભૂયસા
નિરંતર ભાવેન ભજે તદ્ધા વિમુક્તયે.
બાળક, ભગવાનને ભજજે પણ વિરક્ત ભાવે ભજજે ભગવાનને. તને કોઈ એમાં જરાય પણ અપેક્ષા ન હોય. પરમાત્માને ભજવા તો પરમાત્માને કેવા ભજવા કે જેની પાસે ભગવાન પાસે કંઈ માગવું નહીં, ઈશ્વર પાસે ક્યારે કશું માગીએ નહીં, એવા પરમાત્મા ભજીએ તો ભગવાન આપણને મળે. એકમાત્ર માગજે મુક્તિ, પ્રભુ મને મુક્તિ આપી દો. અને ધ્રુવજી મહારાજ જંગલમાં જાય છે, ભગવાન પાસે એક જ વાત, પ્રભુ મને ભક્તિ મળે, મને ભક્તિ મળે, મને મુક્તિ મળે, મને ભક્તિ મળી જાય. અને એ ભક્તિ માટે થઈને હરિ મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે.
હરિ મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે.
નામ તારું નંદલાલા, મારી જીભે જડી દેજે. હો
નામ તારું નંદલાલા, મારી જીભે જડી લેજે.
હરી મારા હૈયામાં તારી સેવા ભરી દેજે.
હરી મારા હૈયામાં તારી.
અગાધ જંગલમાં જઈ અને એ વૃક્ષોના છાયામાં ઉભો રહેલો એ ધ્રુવ ભગવાનને પ્રાર્થના કરી એટલું કહે છે, તારા વિના દુનિયામાં પ્રભુ કોઈ નથી મારું. હો
તારા વિના દુનિયામાં પ્રભુ કોઈ નથી મારું.
હાથ મારો જાલીને મને તારો ગણી લેજે.
હાથ મારો જાલીને મને તારો ગણી લેજે.
હરી મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે.
હરી મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે.
નામ તારું નંદલાલા મારી જીભે જોડી દેજે.
નામ તારું નંદલાલા, મારી જીભે જોડી દે.
આંખ મારી તલસે છે પ્રભુ તારા.
દર્શનને કાજ.
આંખ મારી તલસે છે પ્રભુ તારા દર્શન કાજ.
ભક્તોની ભાવ ભરી વિનંતી કાને ધરી દેજે.
ભક્તોની ભાવ ભરી વિનંતી કાને ધરી દેજે.
હરિ મારા હૈયામાં તારી સેવા ભરી દેજે.
હરિ મારા હૈયા તારી સેવા ભરી દેજે.
ધ્રુવજી મહારાજે મધુવનમાં જઈને ભગવાનની ઉપાસના કરી, પરમાત્માના ધ્યાન કર્યા, ઓમ નમો ભગવતે વાસુદેવાયનું જપ કરતો રહ્યા. છઠ્ઠા મહિને ભગવાન એને દર્શન દેવા માટે ચતુર્ભુજ નારાયણ ગરુડ પર બિરાજમાન થઈને આવ્યા. સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસી રૂહેક્ષણમ.
સહારવક્ષ સ્થલકોસ્તુભાશ્રિયં નમામિ વિષ્ણું શિરસા ચતુર્ભુજમ.
ભગવાન ચતુર્ભુજ રૂપ લઈને આવ્યા છે. આંખ બંધ કરીને ભેલા ધ્રુવના હૃદયમાં ભગવાને દર્શન આપ્યા અને એ અંતર્ધ્યાન થયા અને સાથે અકળાયા, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? અને આંખ ખુલી તો પરમાત્મા દેખાયા અને એ સમયે ભગવાનને સ્તુતિ કરવા જાય, કઈ બોલી ન શકે તો ભગવાને એના ગાલની અંદર એક શંખનો સ્પર્શ કરાવ્યો અને એની સાથે જ ધ્રુવજી મહારાજ ભગવાનને સ્તુતિ કરે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસૂપ્તાં સંજીવયતિ ખિલ શક્તિધર સ્વધામના.
અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તો.
પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. અહીંયા ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન તમે અંદર છો, તમે અંદર છો એટલે બધું થઈ રહ્યું છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તા. અને આપણી અંદર ભગવાન જ છે એક એક અંગમાં. ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને
મનમાં મુરારી,
હૃદયે વસે છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે.
હૃદયે વસે છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે. ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, હૃદયે વસે છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી. હૃદયે
છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી.
ઘટમાં ગિરધારીને
મનમાં મોરારી,
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી.
ગાઈએ ભાવ સે. જાગો ગ્રાહક જાગો. અહીંયા તો હરિનામની લૂંટ ચાલે છે, લૂંટાય એટલું લૂંટી લેજો. આ લૂંટ એવી છે કે આમાં જેટલી લૂંટ કરો એ બધા બંધનમાંથી છૂટી જાય. બીજી લૂંટ એવી છે કે એમાં બધાને નાખી દેવામાં આવે અંદર. આમાં તો અંદર પડ્યા હોય ત્યાંથી પણ બહાર નીકળશો.
મનમાં ગોકુળિયું ને મનમાં વનરાવન.
મનમાં ગોકુળિયું ને મનમાં વૃંદાવન.
મનમાં ગોકુળિયું ને મનમાં વનરાવન.
મનમાં ગોકુળિયું ને મનમાં વૃંદાવન.
મનમાં શ્રી યમુનાજીનો આરો વલ્લભ પ્રભુ છેટો નથી.
મનમાં શ્રી યમુનાજીનો આરો વલ્લભ પ્રભુ છેટો નથી રે.
ઘટમાં ગિરધારીને મનમાં મુરારી.
ઘટમાં ગિરધારીને મનમાં મુરારી.
હૃદયે વસે છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે.
હૃદયે વસે છે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી. ઘટમાં ગિરધારીને મનમાં મુરારી.
ઘટમાં ગિરધારીને મનમાં મુરારી.
શ્રીજીનો રંગ મારે વૈષ્ણવનો સંગ છે.
શ્રીજીનો રંગ મારે વૈષ્ણવનો સંગ છે.
શ્રીજીનો રંગ મારે વૈષ્ણવોનો સંગ છે.
શ્રીજીનો રંગ મારે વૈષ્ણવનો સંગ છે.
ભવ ભવનો સથવારો પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી.
ભવ ભવનો સથવારો પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી.